ભાસ્કરભાઈ પાસેથી ઘણી સાહિત્યની વાતો આપણે સાંભળી. હજી આપણે આપણી સાથે અમારા સમાજના વડીલ એવા પ્રતાપભાઈ છે, એમની પાસે આપણે જ્યારે જવું છે ત્યારે એમનો પરિચય પ્રતાપભાઈ નામ છે, અમારા વડીલ છે, છતાં એમનું મૂળ ગામ એ પરિચય છે, પરિચય એ આપણે દર્શક મિત્રોને જ્યારે દેવો છે ત્યારે આપનું પૂરું નામ મને ખબર જ છે, પણ પૂરું નામ ગામ સહિત અને આપ કોના બારોટજી છો એ દર્શક મિત્રોને જરાક જણાવશો.
મારું નામ પ્રતાપભાઈ અભયસંગભાઈ બારોટ.
જી,
અમારું મૂળ ગામ છે સુલતાનપુર અને અમે પટેલના બારોટ છીએ.
વાહ, જી.
મારી પાસે રામાણી, વહાણી, કચ્છી આ બધી અટકું મારી પાસે દસ અટકું છે.
હાલમાં તમે સુરત સ્થાયી છો ત્યારે યજમાનો તમારા સૌરાષ્ટ્ર બાજુ જ છે ને, એમાં કયા કયા ગામ છે?
આ સુરત પંચાળમાં, હા, કમળાપુર છે, ખારચિયા છે, પછી કોટડા પીઠા છે, વાવડા છે, જીવાપર છે.
વાહ. પછી એ લોકો છે એ કોઈ પટેલ જ્ઞાતિ જે છે પોતે તો વિકસિત જ્ઞાતિ છે અને દરેક ક્ષેત્રમાં પટેલ જ્ઞાતિ છે જ, પણ જ્યારે જ્યારે એમને સમય મળે ત્યારે એ લોકો નામનું વધારે હોય છે કે પછી કોઈ પણ આડા દિવસે કે સ્પેશિયલ પ્રોગ્રામ નામનો રાખે છે?
અમારે ત્યાં હવન, એ લોકો માતાજીના મંદિર છે ને ત્યાં હવન હોય ત્યારે બોલાવે ત્યારે જાય.
જી.
બાકી એના કોઈ લગ્ન પ્રસંગમાં ક્યાંય એવી રીતે નામ મંડાય. બાકી અમે જાય તો ત્યાં નામ જાય એટલે માંડી દઈએ નામ.
અને આપ કેટલા ટાઈમથી જાઓ છો?
હું મારા બાપુજી ગુજરી ગયા પછી હું ચાલુ કર્યું મેં જવાનું, એટલે લગભગ હું તમને કહું વીસેક વર્ષ થઈ ગયા.
આશરે કેટલા વર્ષોથી? વાહ, ખૂબ ખૂબ સરસ. પ્રતાપભાઈ સાથે હવે આપણે યુવાન અને હું જેને મોટાભાઈ કહી શકીશ એવા અમારે મહેશભાઈ આપણી સાથે છે, એ પણ પટેલ સમાજના બારોટ છે, એમની પાસેથી પણ આપણે કંઈક સાંભળવું છે, કારણ કે એક તો ઘણા સમયે સમાજ આખો ભેગો થયો છે, એ આનંદ છે, અને બધાય ભાઈઓ જ્યારે ભેગા થયા ત્યારે સમાજને પણ ખબર પડે અને આ વિડીયોના માધ્યમથી એક જે દર્શક મિત્રો છે એમને પણ ખબર પડે, એટલે બધાને આપણે કંઈક સાહિત્યની વાતો કરવી છે. હજી ભાસ્કરભાઈ પાસેથી પણ કંઈક સાંભળવું છે, પણ એ પહેલાં મહેશભાઈ પાસે જવું છે. ત્યારે મહેશભાઈ, પહેલાં તો ખૂબ ખૂબ આપનો ધન્યવાદ, કારણ કે તમે મને આજે તમારા ઘરે જે પ્રસંગ હતો એમાં મને આમંત્રણ આપ્યું અને ખૂબ જ એક નાના ભાઈ તરીકે પ્રેમથી જમાડ્યો અને બધા ભાઈઓ ભેગા થયા, એ બદલ આપણને ખૂબ મજા આવી.
જય માતાજી.
હવે હું પહેલાં આપનું નામ આખું જણાવો મને અને દર્શક મિત્રોને ગામ સહિત આપ સુરત કેટલા સમયથી છો અને યજમાન વૃત્તિમાં કેટલા સમયથી જાઓ છો, આ બધું દર્શક મિત્રો જ્યારે જાણવા માંગે છે ત્યારે આપ તમને મજા આવે એ રીતે આપને નામથી શરૂઆત કરીને પછી હવે આપનું નામ અને મને પૂરો પરિચય આપશો.
અમારું મૂળ વતન બિલડી, ગોંડલ તાલુકાનું, અને મહેશભાઈ બાબુભાઈ બારોટ, અને અમારી સરનેમ સોલંકી, પટેલના બારોટ છે.
જી જી જી
એમ છતાંય દરજીના પણ બારોટ છે, એ અમારે વારસામાં આવેલા છે.
દરજી જ્ઞાતિના બારોટ પણ આપ છો, બરોબર?
હા, વારસામાં આવેલા છે. મારા દાદા નાથા બાપા, નાથાલાલ બનેસિંહભાઈ, મૂળ અમારું વતન બિલડી કેસવાળા આજુબાજુનું.
જી
એ વારસામાં મારા દાદા પાસે દરજીનો ગરાસ આવેલો છે.
જી
અને આમ મૂળ તો અમે પટેલના જ બારોટ છીએ. અમે અને આ સુલતાનપુર બહુ નજીકના ભાઈઓ છીએ, પ્રતીપભાઈ, પ્રતાપભાઈ અમે બધા.
જી
એટલે મારા દાદાને બધા પટેલના જ બારોટ છે આમ તો મૂળ અમે, પણ આ વારસામાં દરજીના બારોટ તરીકે અમે વારસામાં ચોપડા આવ્યો પછીથી દરજીના અને પટેલના બે ગરાસ અમે મારા દાદા સંભાળતા, ત્યાર પછી મારા બાપુજી બાપભાઈ સંભાળતા અને એ ગુજરી ગયા એને આજ તેરક વર્ષ થયા.
બરોબર.
એટલે લગભગ સાત આઠ વર્ષથી નથી કહેતા માથે પડે એટલે બધું કરવું પડે.
જી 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 જી
એટલે આ અમારા યજમાનોનો એવો આગ્રહ હતો કે ભાઈ તમારા વડીલો દાદા પરદાદા આવતા એટલે તમે આવતા જાઓ, અમારો એવો આગ્રહ છે.
જી જી એટલે એક પિતાનો ચીલો હતો ને કે બેટો બાપ તણો જો ચીલે ચાલે નહીં તો જનની કાં જણે વરહું લાગે વેરડા.
એના ભાવને હા હા
એક પિતાના ડગલે આપ આ ક્ષેત્રમાં આવ્યા, બરોબર?
આ ક્ષેત્રમાં આવ્યું છે.
પટેલ સમાજની કઈ કઈ અટક તમારી પાસે છે અને દરજી સમાજની કઈ કઈ અટક છે એ દર્શક મિત્રોને જરાક જણાવશો.
અમારે તો પટેલ સમાજમાં છે લક્કડ, ભેસાણિયા, ધામી, અંટાળા, રીબડિયા, રાબડિયા, હપાણી, આ બધી અટકો જુનાગઢ ડિસ્ટ્રિક્ટની અમારી પાસે છે.
જી બરોબર.
અને મારા દાદા વખતથી ત્યાં એ મારા યજમાનો વ્યક્ત કરતા કે ભાઈ ઘોડું લઈને આવતા, જે ઘોડું લઈને પહેલાં તો એક ગામથી બીજા ગામ બધા જતા હોય એટલે ઘોડું લઈને જતા, વાહન વ્યવહાર હતો નહીં.
જી હા હા. વાહન વ્યવહાર તો ઓછો જ હતો.
એટલે પહેલાં તો અમારા દાદા જ વાત કરતા કે ભાઈ એક ગામથી બીજા ગામ જતા એટલે જે વર્ણન કરી નાખતા, એટલે એક એક શબ્દમાં જે વર્ણન કરતા કે ભાઈ એક ગામને બીજે ગામ અમારા દાદા પરદાદા હતા અને મારા દાદા પાસેથી વાત સાંભળેલી.
વાહ વાહ
અને એક કવિ નીકળ્યા અને પ્રકૃતિને અનુસંધાને એને એક દુહો લખ્યો કે ભાઈ સારંગે સારંગ રહ્યો અને સારંગ આવ્યો ધાય, હૃદય કો સારંગ જો કહું તો મુખ કો સારંગ જાય.
વાહ વાહ
એટલે આમાં હારે જે બે ત્રણ શિષ્યો હતા એની હારે પેલા બારોટો હારે બે ત્રણ જણા હતા, પણ એનું એવું છે કે બારોટજી આમાં અમને કંઈ સમજાણું નહીં.
વાહ. જી
ત્યારે એણે ઉલ્લેખ કીધું કે ભાઈ સારંગે સારંગ રહ્યો અને સારંગ આવ્યો ધાય, હૃદય કો સારંગ જો કહું તો મુખ કો સારંગ જાય. એટલે બારોટજીએ કીધું કે ભાઈ આમાં મેં પ્રકૃતિનું વર્ણન કર્યું છે કે પહેલો સારંગ એટલે મોર, મોરે સાપને પકડ્યો, મોરનો ખોરાક સાપ.
વાહ. જી જી
અને ત્રીજો સારંગ એટલે વરસાદ, મોરે સાપને પકડ્યો અને વરસાદ આવ્યો.
જી
અને વરસાદ આવે એટલે અંદરથી આમ ભાવ જાગે, હૈયાના ભાવથી જો કરવો હાંકલો તો ઢીંગલો પણ ચિત્રા તણો નાચું ઉઠે, કંઈક આવો જ ભાવ જાગે.
વાહ. જી
એટલે એ મોરને આમ અંદરથી ભાવ જાગે, ટેહું બોલું, પણ જો ટેહું બોલે તો મોઢામાં આવેલો ખોરાક નીકળી જાય. એટલે અમારા કવિઓની તો કવિની ભાષા એટલી બધી મારા દાદા પરદાદાની પાસે હતી તો હું શીખી નથી શક્યો.
જી
જે નાથાલાલ બનેસિંહભાઈ બારોટ એ એની નાની ઉંમરમાં આમના સસરાલે સાગરભાઈની બે સામસામે બેસીને વાતો કરતા હોય ત્યારે એ ચાર હોયું ઊભી રાખે ને ચાર હોયું આમ નીચે અંદર રાખે, અને મારા દાદા છંદ બોલતા.
વાહ. જી
એ છંદ તો મારી નાની ઉંમર હતી એટલે હું શીખી નથી ગયો, પણ એ એની પાસે જે સાહિત્ય છે એ આપણે નથી શીખાય, એ બહુ આપણા માટે ખોટ છે, કારણ કે એ આપણે નથી જાણી શક્યા.
લોસ લોસ
કારણ કે મારી ઉંમર બહુ નાની, પણ મને આ બધામાં સાહિત્યમાં રસ વધારે, એટલે અમે
ના. મહેશભાઈ, આપે જે દુહાનો પ્રકાર કીધો, સાહિત્યની ભાષામાં આપણે લોક સંસ્કૃતિની, લોક સાહિત્યની ભાષામાં એક એક દુહામાં ક્યારેક ક્યારેક આખી આખી વાત હોય. એક તમે દુહો કીધો એટલે મને દુહો યાદ આવે છે કે રાધા અને કૃષ્ણ જ્યારે રાતવાસોમાં બધે એમની મસ્તીમાં હતા, રાસલીલા કરતા, ત્યારે સવાર પડવાનું ટાણું થયું અને રાધાજીને એમ થયું કે હવે મારે કૃષ્ણ જવું પડશે. એટલે એના ઉપરથી આ દુહો છે કે ભૂ ડસણ રીપુ બોલ્યો, ભૂ ડસણ રીપુ બોલ્યો, આયો રેનરો અંત, રાધા બતાવે શ્યામ કો ચાર નારી કો કંત.
જય હો જય હો.
રાધા જ્યારે રજા માંગે છે કે હે કૃષ્ણ હવે મને જવા દે, ત્યારે કૃષ્ણ મીઠી મશ્કરી કરે છે અને ચાર નારી કો કંથ માને આ ચાર આંગળી અને આ અંગૂઠો. આવી લોકવાણી આપણું જે મહાન અમૂલ્ય જે વસ્તુ છે દુહાની અંદર એ આપે ખૂબ સરસ કીધું છે. હવે બીજો પ્રશ્ન મહેશભાઈ એ તમને કહીશ કે આપ અહીંયા સુરત શહેરમાં કેટલા સમયથી વસવાટ કરો છો?
હું તો આમ તો સુરત સમયમાં સુરતમાં તો હું બે હજાર સોળથી આવ્યો પાછો.
જી
મારા ફાધર બીમાર હતા એટલે ખાટલાવશ થઈ ગયા હતા, એટલે એની સેવા માટે અહીંથી ત્યાં પહેલાં અહીંયા જ હતો.
જી
બે હજાર ચારથી આમ તો અહીંયા છું, પણ વચ્ચેના ચાર પાંચ વર્ષ હું પાછું એની તબિયત બરોબર નહોતી એટલે ત્યાં સેવા માટે વયો ગયો. એટલે આપણે વડીલોની સેવા તો આપણી પહેલી ફરજ છે, એટલે ત્યાં વયો ગયો.
જી.
તો પછી પાછો બે હજાર સોળમાં હું પાછો આવ્યો અને સોળ પછી હું લગભગ કન્ટિન્યુ અહીંયા જ છું.
હાલમાં સુરતમાં આપ શું કઈ રીતે જોડાયેલા, કોઈ જોબ કે નોકરી ધંધામાં કે?
હા, હું ડાયમંડમાં છું અને ઓફિસમાં જોબ કરું છું અને મારું દિવાળી વેકેશન હોય ત્યારે જ આ યજમાનોની ખોટ પૂરી પાડવા માટે યજમાનો માટે હું જાઉં છું, મારા માટે નહીં, પણ યજમાનોને કાંઈક એનું સાહિત્ય કે એનું જે કંઈ જોતું છે એ આપી શકું એટલા માટે.
જી હા, બરોબર. જી, ખૂબ સરસ વાત કરી. આપણે કહીએ છીએ કે બારોટ વર્ષ દિવસે શીખ લેવા લેવા નથી આવતા પણ દેવા આવે છે.
હા, દેવા આવે છે, હા, એના માટે હું જાઉં છું.
હા, વાહ, ખૂબ સરસ વાત.
કારણ કે આપણે તો એનામાં જો કંઈક સંસ્કારનું સિંચન કરશું તો મારા પેઢી પેઢી દર પેઢીને ત્યાં ઉતરવા દેશે.
જી.
કારણ કે એનામાં જો સંસ્કાર એના મા બાપને નહીં સાચવે, એની પેઢીઓને નહીં સાચવે, તો એ આપણે બારોટોને કેમ સાચવવાના? એટલે
અને આજ બીજી વસ્તુ દર્શક મિત્રો અને બારોટ સમાજ માટે ખાસ કે આજ મહેશભાઈ, હું એમના ઘરે ગયેલો અને પોતે એટલી જે વસાહત છે એમાં એક બારોટનું ઘર છે, પણ એમના મિત્રો એ કહેતા હતા કે એક બારોટના દીકરા તરીકે એમને પૂરેપૂરું જ્ઞાન છે, સાહિત્યનું જ્ઞાન છે. જ્યારે જ્યારે અમારે કોઈ નવરાત્રિનો પ્રસંગ હોય કે ગણેશ ઉત્સવનો પ્રસંગ હોય ત્યારે એક બારોટના શબ્દ ઉપર કાયમને માટે સરસ્વતી હોય, જ્યારે જરૂર પડી છે અમારે ત્યારે મહેશભાઈ બોલતા જ હોય. મહેશભાઈ, તમારી પાસે જે સાહિત્ય છે, સિટીમાં શહેરમાં રહે હોવા છતાં એક ગામડાની હવા છે અને એક સંસ્કૃતિનું આપણે શું છે એ તમને પૂરેપૂરું ભાન છે, ત્યારે યુવાનો માટે, યુવાનોને કોઈ મેસેજ ખરો? બારોટ સમાજના યુવાનો જ્યારે અત્યારે સાહિત્યમાંથી વિમુખ થતા જાય છે ત્યારે એમને કોઈ મેસેજ ખરો?
હવે આપણા સમાજના યુવાનોને તો મારી એક જ વિનંતી છે કે ભાઈ ખરેખર આપણું જૂની છે ને પ્રણાલિકા એ જાળવવી પડે અને જાળવી રાખવી જ પડે.
જી,
કારણ કે મારા અને તમારા બાપ દાદાએ આપણું પાલન પોષણ કર્યું છે એ યજમાનોને આધારે જ કર્યું છે. ભલે આપણા માટે નહીં, આપણે અટાણે સક્ષમ છે,
ખૂબ સરસ.
જી
કમાઈ પણ છે, પણ કાંઈક યજમાનો અમુક યજમાનો એવા ભાવ ઊભો છે કે ભાઈ આંખમાં આહુડા આવી જાય કે ભાઈ તમે ખરેખર તમારી અમારે અહીંયા આવતા જાઓ.
જી વાહ.
એટલે અમુક અમુક ગામોમાં જે અમારું મેખાટીંબી ને ઈસરા એ બધા લક્કડ પરિવારના ગામો છે, એમાં એક વડીલો બાબા હતા, એને મને એવી વાત કરી કે ભાઈ મારા દાદા જ્યારે નામકરણ કરવા બેઠા ત્યારે એને દક્ષિણા કે આપણે શીખ કહી, પણ શીખ રૂપે એક યજમાનનો ભાણેજ હતો, એ ભાણેજ એને પૈસા દેવા આવ્યો હતો.
જી
આજથી વીસ ચાલીસ વર્ષ પહેલાંની વાત. એ દાદાએ મને વાત કરી, મારા દાદાએ નહીં, પણ એ જે યજમાન દાદા છે આજે નવ્વાણું વર્ષની ઉંમરના છે, એણે મને કીધું કે ભાઈ તમારા દાદા નાથા બાપા છે ને, એણે હું આ આ ગામનો ભાણેજ છું આ પરિવારનો, એટલે મેં એને શીખ આપી તો એણે લીધી નહીં.
જી
મેં એને આજથી વીસ વર્ષ પહેલાં કે પાંચસોની નોટ મૂકી, એમાં નાથા બાપાએ પાંચસોમાં દસ રૂપિયા ભેળવીને મને પાછા આપી દીધા કે ભાઈ અમારે યજમાનનો ભાણેજ છે એ મારો ભાણેજ છે.
વાહ. જી, ખૂબ સરસ.
આવી પ્રણાલિકાથી યજમાનો હતી એ કરતા, એટલે ખરેખર મને ગૌરવ થયું.
મહેશભાઈ, આ આ આ પોઈન્ટ તમે જે બોલ્યા ને આ ખરેખર મને બહુ ગમ્યો, કારણ કે બધા યજમાનોને બારોટ પ્રત્યે ભાવ હોય જ, પણ એમાંથી અમુક યજમાનો એવા હોય ને કે એને આપણે બારોટ ઉપર અતિ પ્રેમ હોય.
હા.
અને અતિ પ્રેમના દર્શક મિત્રોને હવે કહી દઉં કે હવે પછીનો મારો જે વિડીયો છે ને એ એ જ આવશે કે એક યજમાન ધારે તો બારોટ માટે શું કરી શકે. બારોટ છે એ તો યજમાનને કાયમને માટે ગણ માનતા જ હોય છે, એ એ જીવતા હોય તોય ભલે અને એમનું મૃત્યુ થઈ જાય તોય ભલે, ચોપડા માટે વહીમાં એ કાયમને માટે અમર જ હોય છે. પણ યજમાન એ બારોટની યાદગીરીમાં શું કરે એવો એક વિડીયો હવે પછીના મારી ચેનલમાં આવશે, એટલે એ ખાસ તમે જોજો. અને આપ બધાએ ખૂબ ખૂબ મને આનંદ કરાવ્યો, જે મજા કરી, સાહિત્યની વાતો કરી. ભાસ્કરભાઈ, હવે પાછો હું તમારી પાસે આવીશ અને તમારા પાસેથી પણ હજી મારે ઘણું આપણે ભાસ્કરભાઈ પાસે આવ્યા છે અને મારે અંદરથી બહુ લાગણી છે કે હજી એમની પાસેથી કંઈક જાણવું છે. ત્યારે ભાસ્કરભાઈ, આપણા કવિ જે ચંદબરદાઈજી થયા, એમની કંઈક છંદ, ભુજંગી, નાગણી છંદ, ગમે એ તમને મજા આવે એ જ કંઈક આજ દર્શક મિત્રોને કંઈક કંઈક સંભળાવો.
જે છંદો છે ને એ જે આપણે છંદ બારોટનો જે છંદ છે એ ભુજંગી છંદ છે.
જી વાહ
તો કે ભુજંગી છંદ કઈ રીતે બોલાય
વાહ.
એની શરૂઆતમાં, પછી બીજા ઉપર બીજા તો જવાય કે નમો આદિ અનાદિ તુહી ભવાની તુહી જોગ માયા તુહી બાકબાની, એ તુહી ધરની આકાશ વિભુ પ્રસારે, તુહી મોહ માયા વિશેષ તારે, તુહી ચાર વેદમ ષટંગ ભાસસીની, તુહી જ્ઞાન વિજ્ઞાન મેં સર્વભીની, એ તુહી વેદ વિદ્યા ચૌદે પ્રકાશી કલા મંડ ચોવીસ કે રૂપ રાશિ, તુહી રાગની રાગ વેદમ પુરાણ.
જી જી હા
તો આ ભુજંગી અસર રાગ એનો.
જી
હવે આપણે સાહિત્યમાં આવો તો એની ઉપર આવીએ.
જી
એ નમો વાદી અનાદિ તુહી ભવાની, તુહી જોગ માયા તુહી બાકબાની, એ તુહી ધન આકાશ વિભુ પ્રસારે, એ તુહી મોહ માયા વિશેષ તારે, એ તુહી ચાર વેદમ ષટંગ ભાસતીની, તુહી જ્ઞાન વિજ્ઞાન મેં સર્વ ભીની, એ તુહી વેદ વિદ્યા ચૌદે પ્રકાશી, એકલા મંડ ચોવીસ કી રૂપ રાશિ.
રૂપ રાશિ. વાહ
વાતુની માલપા લેવું હોય સાહિત્ય તો વાતુની માલપા આ આ ઢાળ ચાલે.
વાહ
કોઈ માતાજી સ્તુતિ કરી હોય તો આ રીતે બોલાય. પછી એથી આગળ રાણકી છંદ આપણે વાત કરીએ કે રાણકી છંદ કઈ રીતે, હું મોરારજી પાસે બોલ્યો હતો ઘણા વર્ષ પહેલા, બાપુએ મને આ રીતે સાંભળ્યો હતો, સમજ્યા, મારું સ્વાગત કર્યું હતું એને સાલ ઉઢાણી બાપુએ.
વાહ, ખૂબ સરસ. જી જી.
એટલે રાણકી છંદ આ રીતે બોલાય કે સમય એક પ્રહલાદ સોવન કીન અસુર ગતિ ક્રોધ, કોટ બિકટ સૌ દિશ કરી અન જબર ઘેરી બળજોધ.
વાહ,
એ સુણિયત યત બ્રહ્મત નમત મન ગારી ચન ભગત મુંગટ ભગવત પચનંગ સુરપત પત મહત રહત રત સમ રત સત રટ ગત વત મત સજનંગ રટ લખત ડકત સુરપત દારણ સુરત પુકારણ શ્રવણ સુણે.
એ વાત.
એ પર ઠટ સુરાન પ્રગટ ઘટ પાંજન બિકટ રૂપ નરસિંહ બને જી બિકટ રૂપ નરસિંહ બને. એ કરડ નડ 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 બ્રહ્માંડ ગાયક સાઈ કાડકાત જ્ઞાન ગડાડ ગડાડ જલ દતિ ઉસલંગ દર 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 દ્રમક થરર પૈપુ દર ખડડ મે ઋષિ ધ્યાન કુલન તડ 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 સુરતન તડક અસુરાતન ગટ યાસી ગટ ઘડડ ગ્રહે. એ પર ટટ અસુરાન પ્રગટ ઘટ પાંજન બિકટ રૂપ નરસિંહ બને જી બિકટ રૂપ નરસિંહ બને. આ તંગુ રણકીનો આપણે જે અવાજ છે, આપણે જે સાલ છે મૂળ આ રણકીની સાહેબ, સમજ્યા?
વાહ ભાસ્કરભાઈ. જી
અરે સાહિત્ય તો વાતોની માલપા આપણે છંદ લઈએ, પણ વાતોની માલપા આખો છંદ ન લેવાય તો આખી વાતની મજા છે ને વહી જાય.
જી.
સાહિત્ય હું જ્યારે વાર્તા કરવા બેહું ત્યારે એક એક કડી લઉં, બધી બધીને બે કડી, ડાયરો બેઠો હોય તો એ પ્રમાણે હાલવાનું, સમજ્યા?
વાહ.
તો મેઘાણીએ ઘણું સાહિત્ય લખ્યું આપણે જોઈએ તો એના ગીતો એવા સરસ છે, તમારે બોલીએ તો આનંદ આવે અને સાંભળનારીને આનંદ આવે કે આભમાં એ અવડા સેના દીવા, એ દિવેલ એમાં કોણે પુરારે લોલ, કે દીવડે એ કોઈ દિન ખૂટા તેલ, કે તેલ એમાં કોણે પુરારે લોલ.
જી. વાહ વાહ, એ બાત.
આભમાં આવડી છે ફૂલવાડી, એ ફૂલ એમાં કોણે વેરારે લોલ. તો આ મેઘાણીના ગીતો ઘણા એણે મેઘાણી તો લાડ ગીત લખ્યા છે, પણ આ બધી મેં તમને કીધું કે સાહિત્યમાં લેવું હોય તો એક એક કડી લેવી પડે.
વાહ. હવે ભાસ્કરભાઈ, જન્મ જેમ નિશ્ચિત છે મૃત્યુ પણ છે.
હા હા બરાબર,
મૃત્યુ વિશે પણ કંઈક દર્શક મિત્રોને, કારણ કે એક કીધું છે ને કે આયેગા સો જાયેગા, પછી રાજા રંક ફકીર.
હા હા
એટલે મૃત્યુ પણ સો ટકા છે જ. મૃત્યુમાં એમનું સાહિત્ય ને એમના વિશે આપણે કંઈક કહેવું હોય તો, કારણ કે એના માટે પણ કવિઓએ ઘણું લખેલું છે, ઘણું સાહિત્ય છે, ત્યારે આપ કંઈક તમારા મોઢે મારે મૃત્યુ વિશે સાંભળવું છે.
જે મહાપુરુષો છેલ્લી ઘડી હોય ને પછી એને સમજાણું હોય ને પછી છેલ્લી ઘડી એ કવિતાઓ લખી છે પિંગળશી બાપુએ, બાલિયા.
જી. વાહ.
હે પરમાત્મા, હે મારા નાથ, આ જામનગર હોસ્પિટલમાં લખેલી આ વાત છે, સમજ્યા?
વાહ.
પરમાત્માને પ્રાર્થના કરી કે હે મારા ઈશ્વર, હે પ્રભુ, કે મારું ન તારું ન મટું એ જગત ફંદમાં જાગતો, આ રામ સપનું થયું ઉલટું મફત ભિક્ષા માગતો, અથડાવશું હું અરણ્યમાં નારાયણ રસ્તે લઈ આવશો, પરિબ્રહ્મ પ્રીતિ પાલવા તમે અંત વખતે આવજો.
જી.
એ પરમાત્મા, તારા નામની માલ પર એટલી બધી તાકાત પડેલી છે કે એક નામથી અજમીલ તારો અનગહન છે તારી ગતિ, પણ કંઈક જન્મ નામ દોષ કાપી મહારાજ આપો શુભમતી.
વાહ.
નિત પ્રાર્થના પિંગલ કરે તમે દાસ જાણી નિભાવશો, પરિબ્રહ્મ પ્રીતિ પાળવા તમે અંત વખતે આવજો. કારણ કે હજારો વર્ષના કર્મ આ જીવના પડેલા હોય.
વાહ.
મને એક જણ હમણાં પ્રશ્ન પૂછતો હતો સાગરભાઈ, મને કે આજે લોકો મંદિરે બહુ જાય, ચારધામની જાત્રાઓ કરે, પૂજામાં બેહે, પણ માણસમાં સુધારો કેમ નહીં આવતો, એનું કારણ શું છે?
જી.
પછી મેં મારી રીતે કીધું, મેં જ્યાં સુધી માણસમાં અવગુણ પડ્યા હોય, મને કે અવગુણ એટલે, મેં કીધું અભિમાન, ક્રોધ, ઈર્ષ્યા, નિંદા, લોભ, મૌન, આસક્તિ, એટલી વસ્તુ હોય ને ત્યાં સુધી કદાચ ગંગામાં નાવા જાય કાંઈ ન ફેર પડે, કાગા કૂદી હંસ ન થાય.
વાહ, ખૂબ સરસ. વાહ.
કારણ કે અવગુણ પડ્યા છે. આના ગુણ જ્યારે ગુણ આવે એટલે મને કે ગુણ એટલે મેં કીધું સત્ય, પ્રેમ, કરુણા, દયા, નીતિ, ધર્મ, આ બધું આવે ને ત્યારે બધું સમજાય.
વાહ.
અને તુલસીદાસ મહાત્માને સમજાણું આ બધું દેખાણું ક્યારે? અંદર ઉતર્યા ત્યારે, આત્મજ્ઞાન ત્યારે ત્યારે જગત કેવું દેખાણું?
વાહ.
એ દિશિયા રામ મય સબ જગ જાની, અન કરું પ્રણામ જુરી જુગ પાની. આખું જગત ઈશ્વરમય દેખાણું, એને કોઈ હારું કે નબળું કોઈ નહીં, એ ખરખા દેખાણા.
વાહ.
અમારા કુંડલા, અમારા આંબાવાળા કનુબાપુ વાત કરતા, તમારી દ્રષ્ટિ હોય ને એવું આવું આમ વ્યક્તિ દેખાય તમને.
જી.
પછી એક દ્રષ્ટાંત આપ્યું હતું મહાભારતનું ઘણા વર્ષો પહેલા, કે દુર્યોધનને અને તમે કહો દુર્યોધનને બોલાવ્યો વસ્તી કરવા માટે, અને યુધિષ્ઠિરને બોલાવ્યા.
વાહ.
દુર્યોધને કીધું જાઓ તમે ગામમાંથી દસ માણસો હારા લઈ આવો.
યુધિષ્ઠિરને કે તમે નબળા લઈ આવો. કલાકમાં દુર્યોધન પાછો આવ્યો કે ગામમાં કોઈ હારીનો નથી, કારણ કે પોતે નબળો હતો ને.
વાહ, ખૂબ સરસ.
અને યુધિષ્ઠિરે કીધું પ્રભુ કોઈ નબળો માણસ નથી, ક્યાં ગોતવા જાઓ?
વાહ વાહ વાહ.
માનસિક દ્રષ્ટિ પડી જાય, કારણ કે જે બહાર બાહ્ય દુનિયાની માલપા આવે ને એટલે મારું ને તારું આવી જાય.
દ્રષ્ટિ દ્રષ્ટિ.
જ્યારે અંદરની દુનિયાની માલપા માણસ આવે ને પછી મારું ને તમારું, આ જો આ ઘાટ છે ને અલગ અલગ છે.
વાહ
એક સંતોની એક રચના છે, બહુ સારી છે. હું તો અમુક આત્મજ્ઞાની હોય ને ત્યાં આ બોલું છું.
વાહ
શું કહે છે કે આદિ અનંત હું એક સુરે મારો આવે નહીં અંત, કાયા સાથે રે કાંઈ લાગતું, એ મને ભજે મોટા સંત રે, આજે તો મેં મને ઓળખ્યો. કારણ કે માણસ આવે ત્યારે એકલો, જાય ત્યારે એકલો, આવે ત્યારે ભિખારના રૂપમાં, જાય ત્યારે રૂપમાં, આવે ત્યારે બેભાનુસ્થામાં, જાય ત્યારે બેભાનુસ્થામાં, આવે ત્યારે નામ ન હોય, જાય ત્યારે નામ ન હોય, આવે ત્યારે સઠિયાને ગીજું ન હોય, જાય ત્યારે ખાપરને ગીજું ન હોય, તો લય હું જાય છે કે પોતાનું કરેલું કર્મ એ જીવને ભાતા તરીકે કામ લાગે છે, જ્યાં જાય છે ત્યાં.
વાહ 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 ભાસ્કરભાઈ.
સમજ્યા? પણ એ પૂર્વજન્મની કમાઈ હોય તો સચિતાનંદ આનંદ રૂપ, આત્માનું રૂપ છે ને એ આનંદ રૂપ છે, ત્યાં કોઈ વસ્તુ છે જ નહીં. સચિતાનંદ સ્વરૂપ સુરે કાયા આવે ને જાય, નામ રૂપ ગુણની કલ્પના ઈ મારા માનો થાય રે, આજે તો મેં મને ઓળખ્યો.
વાહ
કારણ કે આ નામ ભાસ્કરભાઈ નહોતું, આ તો અહીંયા આવ્યા પછી પાડ્યું.
વાહ
આને પાછા ધરતી છોડીને જાય ત્યારે નામ પાછું વિખાઈ જાય, એ કે ભાઈ નનામી નીકળી એમ, ભાસ્કરભાઈ નીકળે એમ નહીં કે, સમજ્યા?
વાહ. નનામી નનામી નીકળી. વાહ, ખૂબ સરસ.
એટલે જે એક જ છે તત્વમાં, પણ બુદ્ધિના સીમાડા પૂરા થાય ત્યારની વાત આવે.
વાહ વાહ વાહ
મન બુદ્ધિ પર માલતો રે હું તો કાળનો પણ કાળ છું, સોગા મેલી ફરું ત્રિલોકમાં, વાકો થાય નહીં રે વાળ રે, આજે તો મેં મને ઓળખ્યો. અંધારું ઉલેસતા, અંધારાનું ઉલેસથી જાય નહીં, પણ દીવો કરી નાખો એટલે મેળવ્યો જાય, સમજ્યા?
વાહ
અંજવાળું થઈ જાય. અંધારું ઉલેસતા જાય નહીં રે, ભલે કોટી યુગ જાય રે, રાહ જોવા ન ઊભું રહે, ક્યારે કે દિવલડો પ્રગટાય રે, આજે તો મેં મને ઓળખ્યો.
વાહ
એ પૂર્વજન્મની કમાઈ હોય તો આ વસ્તુ મળે છે, મળતી નથી, લાગત નથી. સાંભળાય ખરું, બધું સાંભળી છે આપણે, પણ અમલમાં ન આવે. જાણી શકાય, મને ખબર છે કે આ ટેબલ એટલું જ છે, પણ હાલવાની શક્તિ ન હોય માણસને. જાણી શકાય પણ અમલમાં ન મૂકી શકે. એ તો પૂર્વજન્મની કમાઈ હોય અને હજારો વર્ષના જીવના કર્મ સારા હોય ને ત્યારે સંત પણ મળે છે. છેલ્લે કહું કે નથી મફતમાં એ મળતા રે એના મૂલ ચૂકવા પડતા દુનિયામાં, સંતોને એ ભાઈ સંતપણા નથી મફતમાં મળતા. ભર બજારમાં કંઈક વેચાણા, કંઈક તેલ કળામાં તણાણા. એ પોતાની પત્નીને દાનમાં દેતા, એના દિલડા નહોતા ડરતા સંતોને સંતપણા એ ભાઈ નથી મફતમાં મળતા. જેને માયાને મમતા તણો, જેને હૃદયને લાગ્યો રોગ, એવા સંત સમરવા જોગ દી ઉગતે દાદવા.
હૃદયને લાગ્યો રોગ. વાહ ભાસ્કરભાઈ, એટલી બધી ઊંડાણની વાતો કરી, સાહિત્યની વાતો કરી, ત્યારે મને અને તમને અને દર્શક મિત્રોને બધાને જ્યારે સાહિત્યમાં એટલી બધી મજા આવી છે, ત્યારે દર્શક મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ તમારી કોમેન્ટ લખીને મોકલજો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ તમામ વડીલો મિત્રો મારા આજના આ વિડીયોમાં પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે બધાને જાજેરા જય માતાજી.
જય માતા.